આદિવાસી સમાજના લોકો જે છે અહીંયા જનસભાની અંદર આવી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. કેમ આવ્યા છો બેન તમે?
અમે ચૈતરભાઈના સમર્થમાં આવ્યા છે.
હા, કેમ ચૈતરભાઈના સમર્થનમાં?
ચૈતરભાઈને છોડાવવાનો છે જેલમાંથી.
હા
આદિવાસીને અમારો એ છે ચૈતરભાઈ, અમારે એને વગર ગુને ને વગર એને જેલમાં પૂરા ભાજપ વાળાએ.
હા હા હા
હે તો ભાજપ વાળાની હિંમત હોય ને તો ચૂંટણી એ લોકો એના મશીન કાઢી નાખે,
સાથે ઠકી ભાજપ વાળા.
હા
હા, સડકે દેખાવ.
છોડી દે.
હા, શું કહે છે?
હિંમત હોય ને તો ચૈતરભાઈને છોડીને બતાવો, સામે સાથે લડી બતાવો તમે.
ચૂંટણી લડવાના હોય ને તો ચૈતરભાઈને
હિંમત હોય, તમારામાં હિંમત હોય, મનસુખભાઈમાં હિંમત હોય તો સામે સાથે લડી બતાવો.
લડે બધા. હું કઈ જેલમાં મૂકી દો છે?
ચૈતરભાઈને છોડીને બતાવો, ખાલી એકવાર છોડીને બતાવી દો તમે.
હા, અચ્છા,
મનસુખભાઈને પણ જેલમાં નાખો, મનસુખભાઈને પણ જેલમાં નાખો.
હા,
મનસુખભાઈએ શું કર્યું છે?
તો ખોટી રીતે કેમ ફસાવતા છે ચૈતરભાઈ વસાવાને?
ખોટા ફસાવતા છે,
એક એક બોલો, એક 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 બોલો. હા
ચૈતરભાઈ શું કર્યું છે?
ચૈતરભાઈને કેમ ફસાવતા છે ખોટી રીતના?
ખોટા ખોટા કેસમાં કેમ ફસાવતા છે?
ખોટા કેસમાં કેમ?
હા,
ખોટા કેસો કરીને કેમ ફસાવતા છે?
એમની કને કયો
શું કહો છો બેન?
છે એના પર હું પુરાવા છે એટલે ચૈતરભાઈ ને પૂર્યા છે.
મનસુખ તેરી તાનાશાહી, મનસુખ તેરી તાનાશાહી.
મનસુખ તેરે મેં હિંમત હે, મનસુખ તેરે મેં હિંમત હે, મનસુખ તેરે મેં હિંમત હે.
અચ્છા, તમે અહીંયા આવ્યા છો, હવે ભરૂચની ચૂંટણી લઈને શું કહેવું છે?
અમારા ચૈતરભાઈ જીતવાના.
ભરૂચની ચૂંટણી લઈને અમારે કહેવું છે કે આ આના પરથી ખબર પડે છે કે આવનાર ભરૂચ લોકસભામાં જો ચૈતરભાઈ હાજર ના હોય તો આવી પરિસ્થિતિ છે, તો ચૈતરભાઈ હાજર હોય તો પરિસ્થિતિ કેવી હોય તે મનસુખભાઈએ સમજી લેવું જોઈએ.
અચ્છા, મનસુખભાઈ કહે છે કે અમે તો વધુ લીડ સાથે જીતીશું.
હા, તે તે ખબર પડશે ને.
મનસુખ મનસુખભાઈની હવે મનસુખભાઈની હેસિયત હવે મનસુખભાઈની હેસિયત નહીં રહી કે ચૈતર વસાવાને હરાવી શકે.
એક એક કરીને બોલો.
અને ચૈતર વસાવા ચૈતર વસાવા બધાની ચૈતર વસા ચૈતર વસાવા બધા દિલમાં રાજ કરતો થઈ ગયો છે હવે. અને એક એવો તમારો આદિવાસી શેર છે કે આજે લોકો દિલમાં ઠેર ઠેર બેઠેલો છે. અને મનસુખ એક નંબરનો ગદ્દાર છે. હજુ હું કરજણ તાલુકામાં રહેવું છે, અત્યાર સુધી Mansukh Vasava આવ્યો નથી, કોઈ છોકરાએ ઓળખતા નથી. અમારો અને અમારો કરજણ તાલુકાનો અક્ષય પટેલ તે પણ કોઈ દિવસ આદિવાસીઓનું ધ્યાન રાખતો નથી, કોઈ દિવસ નહીં. એટલે ચૈતર એટલે ચૈતર.
મનસુખભાઈ કહેતા છે કે વધુ લીડથી જીતી બતાવશે એવું. ખાલી એક જ વાર ચૈતરભાઈ છોડી બતાવો, ચૈતરભાઈ છોડી બતાવો તમે.
એકવાર ચૈતરભાઈ બહાર કાઢો એટલે ખબર પડે કે મનસુખ જીતે છે કે ચૈતર જીતે તે.
હા,
એકવાર બહાર કાઢો એને.
હા, બિલકુલ. તો આદિવાસી સમાજના જે લોકો જે છે તે નારા સાથે અહીંયા આવ્યું.
અમારા અમારા કરજણ તાલુકામાં અક્ષય પટેલ અમને એમએલએ છે, અક્ષય પટેલ એમએલએ છે કરજણ તાલુકામાં. એક પણ ગામડામાં આવ્યો નથી, એક પણ ગામડું અત્યાર સુધી ત્રણ વાર ચૂંટીને આવ્યો છે, ત્રણ વાર ચૂંટાઈને અક્ષય પટેલ લીલોડવાળા અક્ષય પટેલ.
નાચો છો?
અમે ચૈતરભાઈ વસાવાના સમર્થકો છે.
હા હા
હા, અને આ તાનાશાહી સરકારને બતાવવા માંગીએ છીએ અમે.
હા
હા, અમારી બાજુ શિક્ષણ જોવા આવજો, એ લોકોને કહેવા માંગીએ છીએ
હા
એ ગરીબોને આગળ લાવવા નથી માંગતા, ભાજપ વાળા ગરીબોને આગળ લાવવા નથી માંગતા, પણ આદિવાસીઓને મારી મારી નાખવા માંગે છે.
અમે. હા, ખબર પડી જશે.
મારે ચૈતરભાઈ જિંદાબાદ.
હા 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 બરાબર.
હા, મનસુખભાઈ છે ને બરાબર કામ નહીં કરતા. હા હા, બરાબર.
શું કરવા કામ નથી કરતા?
એટલે ચૈતરભાઈ એવા છે માણસ કે બરાબર કામ કરે છે.
હા,
હા, ગરીબને જોયે છે, બરાબર.
બિલકુલ. તો આ જે આદિવાસી સમાજના જે લોકો જે છે તે નારા લગાવીને અંદર જે સભા છે સભાની અંદર આવી રહ્યા છે અને કહી રહ્યા છે એક જ ચાલે, chaitar vasava ચાલે.